વાઘરા નજીક ગમખવાર અકસ્માત જાનયા ભરેલી ખાનગી લક્ઝરી બસ પલટી મુસાફરોમાં અફરાતફરી વાઘરાથી જાનયાઓને લઈને ભરૂચ તરફ જોઈ રહેલી ખાનગી લક્ઝરી બસ ખાન તળાવ નજીક પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો આ ઘટનાને પગલે હાઈવે પર થોડા સમય માટે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો પ્રત્યક્ષ જણાવ્યા અનુસાર બસના ચાલકે અચાનક સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો કાબુ છૂટી જતા બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને બે થી ત્રણ વાર પલટી મારી હતી લગ્નનો માહોલ લઈને જઈ રહેલા મુસાફરો બસ પલટી જતા ગભરાઈ ગયા હતા અને આસપાસ ચીસા ચીસ મચી ગઈ હતી અકસ્માતની જાણ થતા જવાગરા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી વડી નજીકના સ્થાનિક લોકો પણ મદદ માટે તુરંત પહોંચી ગયા હતા પોલીસ અને સ્થાનિકોની મદદથી બસમાં ફસાયેલ મુસાફરોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અકસ્માતને કારણે મુસાફરોની નાની મોટી ઇજાઓ પહોંચી છે જે તમામને તાત્કાલિક સારવાર માટે વાઘરા આરોગ્ય કેન્દ્રો ખાતે ખસેડવામાં આવ્યા છે જોકે રાહતની વાત એ છે કે અત્યાર સુધી આ ગંભીર ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી પોલીસે અકસ્માત પાછળના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ શરૂ કરી છે